શ્રી ઉત્તરકાંડ સર્ગ 66 અને 67. જે રાત્રિએ શત્રુઘ્ને વાલ્મીકી મુનિના આશ્રમમાં નિવાસ કર્યો એ જ રાત્રિએ સીતાએ જોડકા બાળકોને જન્મ આપ્યો. અર્ધરાત્રિનો સમય વીતી ગયો હતો. તે સમયે ઋષિપુત્રોએ મહર્ષિને સમાચાર આપ્યા કે હે ભગવાન, રામપત્ની સીતાજીએ બે જોડકા પુત્ર બાળકોને જન્મ આપ્યો છે. હે મુનિવર, તે બાળકોને કોઈ ગ્રહ પીડા કે બાધા ન નડે તેવી રક્ષા કરો. આ વાત સાંભળી મહર્ષિ તે તેજસ્વી બાળકોને જોવા ગયા અને જોઈને પ્રસન્ન થયા. મહર્ષિએ દર્ભની એક સળી હાથમાં લઈ વચ્ચેથી કાપી બે ભાગ કર્યા. ઉપરના કુશ ભાગ વડે એકનું અને બીજા નીચેના ભાગ વડે લવ ભાગ વડે બીજા બાળકનું સંમાર્જન કરવા તપસ્વીઓને આપ્યા. વાલ્મીકી મુનિએ કહ્યું કે જે બાળક પ્રથમ જન્મ્યો છે તેને દર્ભના કુશ ભાગથી જળ વડે સંમાર્જન કર્યું, માટે તેનું નામ કુશ પાડો. પાછળથી જન્મ્યો છે તેનું સંમાર્જન દર્ભના લવ ભાગથી કર્યું, માટે તેનું નામ લવ પાડો. પછી મુનિએ રક્ષા આપી. તે લઈ તપસ્વીનીઓએ બંને કુમારોનું કાળજીપૂર્વક પૂજન કર્યું. મુનિએ બાળકોના નામકરણ સંસ્કાર કર્યા. પર્ણશાળામાં સૂતેલા શત્રુઘ્નને પણ આ સમાચાર જાણવા મળ્યા ત્યારે તે બોલ્યા, હે માતા જાનકી, તમે બે પુત્રોને જન્મ આપ્યો તે બહુ સારું કર્યું. આનંદમાં શત્રુઘ્નની બાકીની રાત્રિ પસાર થઈ ગઈ. સવારે મુનિને પ્રણામ કરી પોતાનું પ્રયાણ શરૂ કર્યું. 7 દિવસે તેઓ તપસ્વીઓના આશ્રમે પહોંચી ગયા. ત્યાં રહી યોગ્ય સમયની રાહ જોવા લાગ્યા. એક સમયે શત્રુઘ્ને ભૃગુનંદન મુનિને પૂછ્યું કે હે ભગવાન, લવણાસુર અને તેના આયુધ શૂલનું બળ કેવું છે તે જણાવો. અગર તે આયુધ વડે પૂર્વે એણે કોઈને હણ્યા હોય તે તે કોણ હતા તે પણ કહો. આવો સવાલ સાંભળી અવન ઋષિ કહેવા લાગ્યા કે હે રઘુનંદન, આ શૂલના અનેક પરાક્રમો છે, પણ ઈશ્વાકુ કુળમાં માંધાતા રાજા થઈ ગયા તે સંબંધી એક કથા કહું છું તે તું સાંભળ. પૂર્વે અયોધ્યામાં યુવનાશ્વ રાજા થઈ ગયો. તેનો પુત્ર માંધાતા થયો. માંધાતા ત્રણેય લોકમાં પ્રસિદ્ધ હતો. તેણે પૃથ્વીનું સામ્રાજ્ય જીતી લીધું અને પછી દેવલોક જીતવાનો વિચાર કર્યો. તેણે ગમે તે ભોગે ઇન્દ્રાસનમાં ભાગ પડાવવાનો નિર્ણય કરીને સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું. તેનો નિર્ણય જાણી ઇન્દ્રદેવે તેને કહ્યું, તું હજી સંપૂર્ણ પૃથ્વીના લોકોનો અધિપતિ થયો નથી તે પહેલાં દેવલોક જીતવાનો તારો વિચાર અર્થહીન છે. પ્રથમ તું સમગ્ર પૃથ્વીને વશ કર અને પછી દેવલોકમાં આવજે. ઇન્દ્રદેવતા આવા વચનો સાંભળીને મંધાતાએ પ્રશ્ન કર્યો કે પૃથ્વી પર મારું શાસન નથી ચાલતું એવો કયો પ્રદેશ છે? મેં સમગ્ર પૃથ્વીને વશમાં કરી છે. ઇન્દ્રે કહ્યું કે મધુવનમાં રહેતા મધુ રાક્ષસના પુત્ર લવણાસુર પર હજી તારી સત્તા ચાલતી નથી તે શું તું નથી જાણતો?
ઇન્દ્રના આવા પ્રતિવચનથી રાજા માંધાતા શરમાયો અને ઇન્દ્રની આજ્ઞા લઈ લવણાસુરને વશ કરવા સૈન્ય સહિત પૃથ્વી પર આવ્યો. તેણે દૂતને મોકલીને લવણાસુર સાથે યુદ્ધની માગણી કરી. લવણાસુર ક્રોધ કરી દૂતને મારીને ખાઈ ગયો. તેથી માંધાતાને ક્રોધ થયો અને તેણે લવણાસુર પર બાણવૃષ્ટિ કરી. લવણાસુરે શૂલ ઉપાડીને માંધાતા તરફ ફેંક્યું. તે શૂલે રાજા, તેનું સૈન્ય અને વાહનો બધાને ભસ્મ કરી નાખ્યા. હે શત્રુઘ્ન, આ શૂલનું આટલું અમાપ બળ છે, પણ આવતીકાલે સવારે લવણાસુરનો વધ અવશ્ય થશે. તે રાક્ષસના હાથમાં શૂલ ન હોય ત્યારે તું યુદ્ધ કરીશ એટલે તારો વિજય થશે. તું તેનો વધ કરીને સમગ્ર લોકોનું કલ્યાણ કર. રાક્ષસ નિત્ય સવારે માંસ લેવા માટે બહાર જાય છે ત્યારે શૂલને સાથે લઈ જતો નથી અને તે સમયે તું તેનો વધ કરીને પ્રતિષ્ઠાને પ્રાપ્ત કરીશ.